વલસાડના ધમડાચી વૈષ્ણોદેવી માતા મંદિર ખાતે હનુમાન જયંતી નિમિત્તે મહારક્તદાન શિબિર યોજાયો. 8 વર્ષથી રક્તદાન શિબિરમાં 981 જેટલી રક્તની બોટલ એકત્ર કરાઈ હોવાનું જણાવતા મંદિરના પ્રમુખ ભાવિન પટેલ. વલસાડના ધમડાચી ગામે પીડુ ફળિયા ખાતે આવેલ શ્રી વૈષ્ણોદેવી માતા મંદિરના પટાંગણમાં આજરોજ હનુમાન જયંતી નિમિત્તે મહારક્તદાન શિબિરનું વૈષ્ણવી કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 8 વર્ષથી સતત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે અત્યાર સુધીમાં 981 જેટલી રક્તની બોટલ એકત્ર કરાઈ હતી. વૈષ્ણવી યુવા સેવાભાવી મંડળ, વૈષ્ણવી કલ્યાણ ટ્રસ્ટ તેમજ અટુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા આ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે મહાપ્રસાદનું આયોજન કરતા ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ પ્રસંગે પ્રવીણ પટેલ, ભાવિન પટેલ, દિનેશ પટેલ, અલ્કેશ શાહી, રાજુ પટેલ, તેજસ, જીગર, પરીક્ષિત, હર્ષલ, પારુલબેન દેસાઈ, સાગર, નિલેશ, મયંક, સંજય, અપૂર્વ પટેલ તથા યુવા કાર્યકર્તાઓ દ્વારા આ મહારક્તદાન શિબિરને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
માતાજી, હું ભાવિન પટેલ, વૈષ્ણવ યુવા સેવાભાવી મંડળના પ્રમુખ તરીકે આજરોજ માતા વૈષ્ણવીના પટાંગણમાં હનુમાનજી જયંતિના પર્વ નિમિત્તે વૈષ્ણવી યુવા સેવાભાવી મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. અમે છેલ્લા 8 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ સતત કરતા આવ્યા છીએ અને અત્યાર સુધી લગભગ 988 જેટલી બોટલ બ્લડ એકત્રિત કર્યું છે, જેનાથી લગભગ 3900 જેટલા વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. અમે આ જ રીતે સતત કેમ્પનું આયોજન કરતા રહીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.